ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે વિધવા બહેનોનું મહાસંમેલન યોજાયું. સરકારનો આભાર વ્યક્ત કરવા અને કોરોના દરમિયાન મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા ગંગા સ્વરૂપ વિધવા બહેનોનું મહાસંમેલન યોજાયું, જેમાં બહેનોના પેન્શનમાં વધારો કરવાની માંગ પણ મૂકવામાં આવી હતી. ગંગા સ્વરૂપ વિધવા બહેનોના તૃતીય મહાસંમેલનમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી.
વિધવા બહેનોનું આજે તૃતીય મહાસંમેલનમાં મનસુખભાઈના અધ્યક્ષસ્થાને યોજાયું અને વિશાળ સંખ્યામાં, કલ્પના બહારની સંખ્યામાં વિધવા બહેનો સ્વયં પોતાના ખર્ચે પોતે પોતાના સાધનો લઈને આ સંમેલનમાં આવ્યા. આવ્યા નહીં, શાંતિથી તડકામાં બેઠા, એમના પ્રાણ પ્રશ્નો, એમની વેદના અમે બધાએ સાંભળી, સમજી અને વિધવા બહેનોએ જ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારનો આભાર ઠરાવ મૂક્યો.
બારસોથી ઉપર જેટલું એમને પેન્શન મળે છે અને હજુ પણ આ બહેનોને એવી રજૂઆત છે કે આ એક મોંઘવારીને પ્રમાણે પેન્શનમાં થોડો વધારો થવો જોઈએ, તો એને ધ્યાનમાં રાખીને આ જે સંમેલન બોલાવ્યું અને આ વિશાળ સંમેલન હતું, જિલ્લા જિલ્લા અને નર્મદા જિલ્લા, ભરૂચ જિલ્લા અને નર્મદા જિલ્લાની બધી જ બહેનો હતી અને ખૂબ સારી સંખ્યામાં બહેનો હતા. તો એમની વાત આમ સરકાર સુધી પહોંચે એ ઉદ્દેશ્ય સાથે એક આ મોટા મોટું વિશાળ સંમેલન બોલાયું.